Hello friends, તો આજે વઘારેલી રોટલી બનાવી છે, તો આ વિડીયો તમે જરૂરથી જોજો
કેવું લાગ્યું કે
અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને કહેજો.
સૌથી પહેલાં.
તો સૌથી પહેલાં આપણે તેલ કઢાઈમાં લઈ લઈશું અને રાઈ જીરું નાખી દઈશું. તે રાઈ જીરું થઈ જાય એટલે હિંગ નાખી દઈશું અને મીઠું લીમડો નાખીશું અને લીલા મરચાં નાખીશું. અને મરચાં ચડી જાય એટલે રોટલી સમારીને નાખી દઈશું, ઝીણા ઝીણા ટુકડા કરીને, અને ચમચાથી આવી રીતે હલાવી દઈશું સરસ રીતે. હવે મસાલા નાખીશું. મીઠું નાખ્યું છે. આમે રોટલીમાં મીઠું હોય એટલે ઉપરથી થોડુંક જ નાખવાનું કે રોટલી ખારી ના થઈ જાય. હવે હળદર નાખીશું, લાલ મરચું નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને હવે ચમચાથી હલાવી દઈશું કે બધા મસાલા એકદમ શેકાઈ જાય સરસ રીતે. આવી રીતે ચમચાથી હલાવી દેવાના, બધી રોટલી સરસ રીતે બધા મસાલા રોટલીમાં ચોંટી જાય, સરસ રીતે શેકાઈ જાય.
વાર લાગશે.
અને આને થોડીક વાર લાગશે ચડતા, કે બરાબર શેકાવી દેવી જોઈએ રોટલી. અને તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અતિ સરસ.
અને આમાં નાખવાની છે ખાટી છાશ. હવે છાશ નાખી દઈશું અને ચમચાથી હલાવીને જોઈ જવાનું કે કેટલી છાશ જોશે. ઓછી પડે તો બીજી નાખવાની થોડીક. હવે પછી ચમચાથી બધી રીતે હલાવી દેવાનું. હજુ થોડીક છાશ નાખીશું.
આમાં તમે જેટલી છાશ નાખો એટલું સરસ બને. અને ઢાંકણાથી ઢાંકી દઈશું કે બધા મસાલા એકદમ ચડી જાય. થોડીક વાર એનું ખોલીને જોઈ જઈશું તો આપણા બધા મસાલા એકદમ ચડી જશે. હવે ઉપરથી ગરમ મસાલો નાખીશું અને ચમચાથી હલાવી દઈશું. હવે આપણે વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ચમચાથી બધી રીતે હલાવી દેવાનું કે ચોંટી ના જાય. અને ઉપરથી હવે કોથમીર નાખી દઈશું. હવે તૈયાર થઈ ગઈ છે તો ખાવા માટે વાટકામાં કાઢી દઈશું હવે આપણે, અને ઉપરથી કોથમીર નાખી દઈશું. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો. જય માતાજી.